નમસ્કાર પ્રિય દર્શકો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ પ્રેરણાદાયક અને માહિતીપ્રદ છે. એક પક્ષીએ કહ્યું, ભલે તમારી નજરે જોનાર વાત હોય પણ આ ચાર પ્રસંગોએ તમારા પ્રિયજનો પર ક્યારેય શંકા ન કરો, નહીં તો તમને તમારો ચહેરો છુપાવવાની જગ્યા પણ નહીં મળે. પ્રિય દર્શકો, આ એક પ્રાચીન સમયની વાત છે. વિશમપુર નામનું એક શહેર હતું. તે નગરમાં એક લાખા શેઠ તેના પરિવાર સાથે રહેતા હતા. શેઠ ખૂબ જ શ્રીમંત વ્યક્તિ હતા. તેના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી. તેમનો લાખોનો કારોબાર ચાલતો હતો. શેઠના પરિવારના લોકો ખૂબ જ સદાચારી અને ધાર્મિક હતા. આ જ પરિવારમાં એક દીકરીનો જન્મ થયો હતો. તેનું નામ હતું સુકન્યા હતું. સુકન્યા ખૂબ જ બુદ્ધિશાળી અને સંસ્કારી છોકરી હતી. તેણીના નામ જેવા જ ગુણો તેમાં હતા. સુકન્યાને ભગવાન પ્રત્યેની ભક્તિ ખૂબ જ પસંદ હતી અને સમયાંતરે ગરીબ લોકોની મદદ કરતી હતી. તે વડીલોની સેવાને પોતાની પ્રથમ પ્રાથમિકતા અને તેને પોતાની ફરજ માન્યું. પ્રિય દર્શકો, ધીમે ધીમે સમય વીતતો ગયો અને સમય સાથે સુકન્યા યુવાન થતી ગઈ. જ્યારે તેણી લગ્નની ઉંમરની થઈ ત્યારે તેના પિતા લાખાશેઠે એક પ્રતિષ્ઠિત કુટુંબને જોઈને કન્યાના લગ્ન કર્યા. સુકન્યાના સસરા બહુ પૈસાદાર માણસ હતા. શ્રીમંત હોવાને કારણે તે ખૂબ કંજૂસ પણ હતો. જ્યારે સુકન્યા કન્યા બનીને આવી ત્યારે તેણે તેના સાસરિયાઓને ફરિયાદ કરવાની કોઈ તક આપી ન હતી. તે સારા સંસ્કારો સાથે ઉછરી હતી, તેથી જ તે તેના પતિ અને સાસુ અને સસરાને ખૂબ માન આપતી હતી. તેણીએ સેવાની ભાવનાથી દરેકની સેવા કરી. તેણીએ દિલ જીતી લીધું હતું. તેના સાસરે રહેતા ધીમે ધીમે ઘણા મહિનાઓ વીતી ગયા. એક દિવસ સવારે સુકન્યા તેના ઘરનું આંગણું સાફ કરી રહી હતી ત્યારે એક યુવાન સંન્યાસી મહાત્મા તેના દરવાજે આવે છે અને બહાર ઊભા રહીને તેના બૂમો પાડવા લાગે છે. તે સાધુએ બૂમ પાડી કે, હે માતા, સંત તમારે દ્વારા આવ્યો છે, કંઈક ભિક્ષા આપો. જ્યારે સુકન્યાએ આંગણામાં તે યુવાન સંન્યાસીનો અવાજ સાંભળ્યો ત્યારે તે તરત જ દરવાજે આવી અને તે સંન્યાસીને જોઈને તે કહેવા લાગી, ઓ સંન્યાસી બાબા, તમે આટલી ઉતાવળ કેમ કરો છો? તમારે થોડી વધુ ધીરજ રાખવી જોઈતી હતી. સુકન્યા તેની સાથે હસીને વાતો કરતી હતી. સુકન્યાની વાત સાંભળીને તે સંન્યાસી બોલ્યો, હે દેવી, મને બીક લાગે છે.
સંન્યાસીનો જવાબ સાંભળીને સુકન્યા વધુ હસવા લાગી. અહીં સંન્યાસી અને શેઠની પુત્રવધુ વચ્ચે વાતચીત ચાલી રહી હતી અને તે સમયે સુકન્યાના સસરા ઘરમાં હાજર હતા. શેઠ તેમની વાતચીત પર ખૂબ ધ્યાન આપી રહ્યા હતા. જ્યારે તે શેઠે તેની પુત્રવધૂના મોઢેથી આ શબ્દો સાંભળ્યા જે તેણે સંન્યાસીને કહ્યું હતું, આખરે આટલી ઉતાવળ શું હતી? આ સાંભળીને સુકન્યાના સસરાના કાન ચોંટી ગયા, કારણ કે સુકન્યા એક નવી પરણેલી પુત્રવધુ અને અહીં તે સંન્યાસી એક યુવાન હતો. પુત્રવધુ અને સંન્યાસી વચ્ચેની વાતચીત સાંભળીને વેપારી સ્તબ્ધ થઈ ગયો અને વિચારવા લાગ્યો કે હું શું સાંભળી રહ્યો છું? તેને તેની વહુ પર શંકા થવા લાગી. સુકન્યાના સસરા મનમાં વિચારવા લાગ્યા કે એવું લાગે છે કે મારી પુત્રવધુ અને સંન્યાસી વચ્ચે કોઈ સંબંધ હોઈ શકે છે. મારી વહુના ઈરાદા સાચા નથી લાગતા. શેઠના પેટમાં પાણી આવી ગયું અને તે વિચારવા લાગ્યો, હે ભગવાન, હું શું જોઈ રહ્યો છું? સંન્યાસી કહેતો હતો કે તેને બીક લાગે છે, તો તેને શેની બીક છે? એવું લાગતું હતું કે હવે તે તેમની વાતચીત વધુ ધ્યાનથી સાંભળવા લાગ્યો. શેઠની પુત્રવધુ હસતી હતી અને યુવાન સંન્યાસી સાથે વાત કરતી હતી. શેઠ વિચારતો કે આ સંન્યાસી મહાત્માને કદાચ મારી વહુ સાથે કોઈ સંબંધ હશે. હવે મારે બંનેની વાત ધ્યાનથી સાંભળવી જોઈએ કે તેઓ એકબીજા સાથે શું વાત કરે છે અને શું કરવાની કોશિશ કરી રહ્યા છે. પછી સુકન્યાના સસરા બારી પાસે ઊભા રહ્યા અને ચૂપચાપ તે સંન્યાસી અને તેમની પુત્રવધુ વચ્ચેની વાતચીત સાંભળવા લાગ્યા. બારી તરફ કાન રાખીને શેઠ ખૂબ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. પ્રિય દર્શકો, પછી તે સંન્યાસી મહાત્માએ સુકન્યાને પૂછ્યું, હે દેવી, તમારી ઉંમર કેટલી છે? ત્યારે સુકન્યાએ જવાબ આપ્યો, હે સંત મહાત્મા, મારી ઉંમર માત્ર દસ વર્ષની છે. હું માત્ર દસ વર્ષની છું. આ શબ્દો સાંભળીને સુકન્યાના સસરા ચોંકી ગયા કે મારી વહુ પેલા સંન્યાસીને શું કહી રહી છે, તે કેટલું મોટું જૂઠ બોલી રહી છે. તેની આટલી ઓછી ઉંમર કહેવાની શું જરૂર છે? બીજી બાજુ મહાત્માએ પુનરોચ્ચાર કર્યો કે ઠીક છે દેવી, તમારી ઉંમર માત્ર દસ વર્ષની છે. પછી સુકન્યા હસવા લાગી અને કહ્યું, હા મહારાજ, મારી ઉંમર અત્યારે માત્ર દસ વર્ષની છે. ત્યારબાદ સંન્યાસીએ ફરીથી પૂછ્યું, હે દેવી, તમારી સાસુ ઘરમાં હોવો જોઈએ? સુકન્યા જવાબ આપ્યો, હા, તે અત્યારે ઘરમાં છે. પછી તે સંતે પૂછ્યું કે તમારી સાસુની ઉંમર કેટલી છે? પછી સુકન્યાએ જવાબ આપ્યો, હે સંત મહાત્મા, મારી સાસુની ઉંમર માત્ર આઠ વર્ષની છે. સુકન્યાના સસરા આ બંનેની વાત ખૂબ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. તે મનમાં વિચારતો કે સુકન્યા આ સંન્યાસીને આવું કેમ બોલી રહી છે?
તેની ઉંમર દસ વર્ષની હોવાનું જણાવીને પાગલ થઈ ગઈ છે અને કહે છે કે મારી પત્નીની ઉંમર આઠ વર્ષની છે. નક્કી આ સુકન્યાનો આ સંત મહાત્મા જોડે અફેર હશે, ત્યાંથી તે મારા પુત્રને દગો કરી રહી છે. હજુ મને તેમની વાતો ધ્યાનથી સાંભળવા દો. તેણી આ સંન્યાસીના પ્રેમમાં પડી ગઈ છે, નહીં તો તેની ઉંમર આટલી નાની હોવાનું કહેવાનો શો અર્થ હતો? જ્યારે સંન્યાસી અહીંથી જશે ત્યારે હું મારી વહુને પૂછીશ અને હું આ વિશે મારા પુત્રને ફરિયાદ કરીશ. અહીં સંન્યાસીએ ફરી સુકન્યાને પૂછવાનું શરૂ કર્યું, હે દેવી, તમારા પતિની ઉંમર કેટલી છે? સુકન્યાએ જવાબ આપતા કહ્યું, એ સંન્યાસી, મારા પતિની ઉંમર વિશે તમને શું કહું? તેમની ઉંમર માત્ર અઢી વર્ષની જ છે. પ્રિય મિત્રો, સુકન્યાના આવા શબ્દો સાંભળીને તેના સસરા ખૂબ જ ચિંતિત થઈ ગયા. હવે આ પ્રમાણે તે મારી ઉંમર કેટલી કહેશે? પછી તે સંત મહાત્માએ ફરી સુકન્યાને પૂછ્યું, તમારા સસરાની ઉંમર કેટલી છે? સુકન્યાએ આનો જવાબ આપતા સંત મહાત્માને કહ્યું, હે મહારાજ, મારા સસરાની ઉંમર વિશે તમને શું કહું, કારણ કે હજુ એમનો જન્મ પણ થયો નથી, તે હજુ જન્મ્યા નથી. પ્રિય મિત્રો, પુત્રવધૂના આ જવાબથી શેઠનો ગુસ્સો ઉઠી ગયો. તે પાગલ થઈ ગયો. તેનું મન ઘૂમવા લાગ્યું. હવે તે સમજી શકતો ન હતો કે શું થઈ રહ્યું છે. મારા પુત્ર સાથે તેના લગ્ન થયા છે અને તે કહે છે કે મારા સસરાનો પણ જન્મ થયો નથી. આખરે સુકન્યા મારા વિશે શું કહે છે? હવે મને એવું લાગે છે કે હું પાગલ થઈ ગયો છું કે મારી વહુ પાગલ થઈ ગઈ છે. પ્રિય દર્શકો, હવે શેઠની વહુ પેલા સંન્યાસી મહાત્માને ભિક્ષા આપીને ઘરમાં ગઈ. અહીં શેઠ તેના રૂમમાંથી બહાર આવ્યા. તેના હૃદયમાં ઈર્ષ્યા થઈ. તેના મનમાં થયું કે મારે જઈને મારી વહુને આ બધી બાબતો વિશે પૂછવું જોઈએ કે તે પેલા સાધુ સાથે હસતી વખતે શું વાહિયાત વાતો કરી રહી હતી. તો તેણે વિચાર્યું કે ના, મારી વહુ ચારિત્રહીન છે, મારે શું કરવું જોઈએ? મેં મારા કાનથી બધું સાંભળ્યું છે અને મારી આંખે જોયું છે. તેણીને ચોક્કસપણે આ મહાત્મા સાથે કેટલાક ગેરકાયદેસર સંબંધો છે. મારી વહુએ અમારી બદનામી કરી છે. હવે હું તેને મારા ઘરમાં નહીં રાખીશ. હું આ મામલો પંચાયત સમક્ષ મૂકીશ. હું મારી પુત્રવધૂને પંચાયતમાં પંચોની સામે પ્રશ્ન કરીશ. પછી સુકન્યાના સસરાએ તરત જ સુકન્યાના માતા પિતાને જાણ કરી અને ગમે તે રીતે તરત જ આવવા કહ્યું. પ્રિય દર્શકો, આ વિચારીને શેઠ ઘર છોડીને બહાર નીકળી ગયા અને ઘરની બહાર આવ્યા પછી તે સીધા પંચોના સમૂહ પાસે ગયા. શેઠને આવતા જોઈ પંચોએ શેઠને પૂછ્યું, આવો શેઠ, આજે અહીં આવવાનું કારણ શું છે? આજે તમે ખૂબ જ ચિંતિત દેખાઈ રહ્યા છો. પંચોના પૂછવા પર શેઠ ઉદાસ થઈ ગયો અને બોલ્યો, આજે હું કોઈને મોઢું બતાવવાની સ્થિતિમાં નથી. મારા પુત્રની પત્ની સુકન્યા બહુ ચારિત્રહીન નીકળી. આ ઉપરાંત તે એટલી મોટી જૂઠી અને કપટી છે કે હું તમને કહી પણ શકતો નથી. હવે મારે મારી વહુથી છુટકારો મેળવવો છે, નહીંતર હું મારી વહુની વાત સાંભળીને ગાંડો થઈ ગયો હોત. પછી પંચોએ પૂછ્યું કે તું ગાંડો થઈ ગયો એવું શું થયું? ત્યારે શેઠ કહે છે કે પંચોના વડા, સૌ પ્રથમ તમે બધા મારી સાથે મારા ઘરે આવો, હું ત્યાં પંચાયતની સામે મારી વાત કહીશ. પછી શેઠના કયા અનુસાર બધા શેઠના ઘરે પહોંચ્યા. ત્યાં સુકન્યાના માતા પિતા પણ આવી ગયા હતા. બધા લોકો શેઠના દરવાજે ભેગા થયા. સુકન્યાના માતા પિતા પણ ત્યાં બેઠા હતા. અહીં પંચોએ શેઠને કહ્યું, શેઠજી, શું વાત છે કે તમે પંચોને તમારા ઘરે બોલાવ્યા છે? શું કોઈ સમસ્યાને લઈને પંચાયત યોજાવાની છે? હવે મને કહો કે મામલો શું છે? ત્યારે શેઠે કહ્યું, સુકન્યાને પણ અહીં બોલાવો, હું સૌથી પહેલા મારી સમસ્યા તેની સામે મૂકીશ. પછી સુકન્યા પણ ત્યાં આવી. પછી પંચોએ કહેવાનું શરૂ કર્યું, હે શેઠજી, હવે કહો સમસ્યા શું છે? પછી શેઠ કહે છે કે પંચો, આજે સવારે એક નો જુવાન સંત મારા ઘરે આવ્યો હતો અને દરવાજાની બહાર ભિક્ષા માંગવા ઊભો રહ્યો હતો. ત્યારે મારી પુત્રવધુ તેને ભિક્ષા આપી અને તેની સાથે હસીને વાતો કરતી હતી. તે સંત દેખાવમાં એક ન જવાન પુરુષ હતો. મને લાગે છે કે તે સાધુ સાથે મારી પુત્રવધૂના ખરાબ સંબંધો છે. ત્યાંથી જ હું મારી પુત્રવધૂને હવે ઘરમાં રાખી શકતો નથી. આ જ કારણસર ઘરે પંચાયત બોલાવી છે. આ તો એક સારી વાત છે, તમારા દ્વારે કોઈ સંત કે ઋષિ આવ્યા છે. ભૂખ્યા ભિખારીને ભિક્ષા આપવી એ સ્ત્રીની ફરજ છે. આમાં આટલી ચિંતા કરવાનું શું છે? ત્યારે શેઠ કહે છે, તમે બધા ધીરજ રાખો, હું તમને આખી વાર્તા કહીશ. તમે પણ સુકન્યાના આ કૃત્ય વિશે સાંભળીને પાગલ થઈ જશો. આ મામલો ખૂબ જ ગંભીર છે અને તેનો નિર્ણય માત્ર પંચાયત જ કરી શકે છે. પંચોએ કહ્યું, ઠીક છે શેઠજી, તમે તમારી આખી વાત કહો જેના વિશે તમે આટલા ચિંતા છો. ત્યારે સુકન્યાના સસરાએ આખી વાત કહેવાનું શરૂ કર્યું. જુઓ, વાત એ છે કે એક યુવાન સંન્યાસી મારા દરવાજે ભિક્ષા માંગવા આવ્યો તો મારી પુત્રવધુએ તેને ચૂપચાપ લઈ જઈને ભિક્ષા આપવી જોઈતી હતી. તેની સાથે વાત કરવાની શું જરૂર હતી? અને તેણે એવી રીતે વાત કરી કે તમે લોકો સાંભળશો તો તમને પણ લાગશે કે મારી વહુની તબિયત સારી નથી.
હવે મારી વહુના મોઢેથી જ સાંભળો, મારી વહુ અને પેલા યુવાન સંન્યાસી વચ્ચે શું વાતચીત થઈ હતી. પ્રિય દર્શકો, જ્યારે શેઠે આવું કહ્યું અત્યારે સુકન્યાએ કહ્યું, પિતાજી, હું પણ કહી કહી શકું છું કે મારી અને તે મહાત્માજી વચ્ચે શું વાતચીત થઈ, પણ પિતાજી, તમે ઘરે પંચાયત બોલાવી છે, તેથી તે વિશે પહેલા જણાવવાનો તમારો અધિકાર છે. પછીથી હું તમારા દરેક પ્રશ્નના જવાબ ચોક્કસ આપીશ. પ્રિય દર્શકો, સુકન્યાની વાત સાંભળીને પાંચેયને પણ લાગ્યું કે પુત્રવધુ સાચું કહી રહી છે. પછી પંચોએ કહ્યું, શેઠજી, તમારે તમારી સમસ્યા તમારી પુત્રવધૂને જણાવવી જોઈ. તેની સાથે શું સમસ્યા છે? તેણે એવું શું કર્યું છે જે તમને આટલા બેચેન બનાવે છે? શું તેણે એવું કોઈ પગલું ભર્યું છે જે સમાજ અને ગૌરવની વિરુદ્ધ હોય? જો તેણે આવું કર્યું છે તો તેને પંચાયત દ્વારા આ માટે સજા કરવામાં આવશે. તમે નિશ્ચિંત રહી શકો છો. પહેલા તમે પંચાયતને આખી વાત કહો. પછી શેઠે કહ્યું, ભાઈ, કંઈક એવું છે જે કહેતા મને બહુ શરમ આવે છે. તમે જાણો છો કે હું આ ગામનો ખૂબ જ પ્રતિષ્ઠિત વેપારી છું, પણ મને લાગે છે કે મારી વહુએ મારી બધી ઇજ્જત બગાડી નાખી છે. મારી પુત્રવધૂએ એ સંન્યાસી મહાત્મા સાથે વાત કરતા જ મારું સર્વસ્વ બરબાદ કરી દીધું. કેટલીક વસ્તુઓ એવી હોય છે જે ન તો તમે કહી શકો અને ન તો તમે સાંભળવા માંગતા હો, તેથી તમારે તમારી વહુને પૂછવું જોઈએ. ત્યારે પાંચ જણ બોલ્યા, વહુ, હવે તું મને કહે કે તારી અને સંન્યાસી વચ્ચે શું થયું? ત્યારે સુકન્યા કહે છે, ઠીક છે પિતાજી, જો તમે મને કહેતા શરમાતા હોવ તો હું તમને કહીશ કે મારી અને મહાત્મા વચ્ચે શું થયું હતું. પણ પિતાજી, તમારે પહેલા શરૂઆત કરવી પડશે. તમે પ્રથમ વાત કહો, પછી હું તેનો જવાબ આપીશ. જો હું ખોટો હોઉં તો પંચાયત મારો ન્યાય કરશે, તે સજા જાહેર કરશે. હું તેને સ્વીકારું છું. ત્યારે શેઠ કહે, બધા ધ્યાનથી સાંભળો. એક સંન્યાસી મહાત્મા મારા દરવાજે ભિક્ષા માંગવા આવ્યા. ત્યારે શેઠે તેની પુત્રવધૂને કહ્યું, પુત્રવધુ, તે મહાત્મા આવ્યા ત્યારે તમે તેને શું કહ્યું? સંન્યાસીજી, તમે અત્યારે આટલી ઉતાવળ કેમ કરો છો? શેઠે તેની પુત્રવધૂને કહ્યું, તમે આ વાત તે સંન્યાસીને કહી હતી કે નહીં? હું તમારી પાસેથી રૂબરૂમાં જાણવા માંગુ છું કે તે મહાત્માને આવું કેમ કહ્યું? સસરાની વાત સાંભળીને પુત્રવધૂએ કહ્યું, હા પિતાજી, મેં આ મહાત્માને કહ્યું હતું. શેઠે કહ્યું, ત્યારે તમે પૂછ્યું કે સંન્યાસીએ શું જવાબ આપ્યો? તો પુત્રવધૂએ કહ્યું કે સસરા, પેલા સંન્યાસી મહાત્માજીએ કહ્યું હતું કે મને બીક લાગે છે, તો શેઠે કહ્યું, અરે વહુ, હવે તમે કહો કે એ વાતનો અર્થ શું હતો? આવી વાત સાંભળીને જેનું માથું પાગલ ન થઈ જાય ત્યારે જ હું સમજીશ કે તારું ચારિત્ર સારું નથી, એટલે હું તને મારા ઘરમાં નહીં રાખીશ. હવે ત્યારે પુત્રવધુ જવાબ આપે છે કે સસરા, જો મારું કથન ખોટું નીકળશે તો હું તમને બધાની સામે કહું છું કે હું તમારું ઘર છોડીને જઈશ. પહેલા મારી વાત પૂરી સાંભળો. ત્યારે પુત્રવધુ કહે, પિતાજી, મેં પેલા યુવાન સંન્યાસીને આ વાત કહી કારણ કે તેણે બહુ નાની ઉંમરે સંન્યાસી ધારણ કરી હતી. જે ઉંમરે કોઈને રમવાનું, કૂદવાનું અને હસવાનું મન થાય છે, એ ઉંમરે તેણે ત્યાગ લીધો અને સંન્યાસી બન્યો. મેં તેને આ જ વાત કહી. મેં તમને પૂછ્યું કે તમારી પાસે હજી ઘણું જીવન બાકી છે. જ્યારે લોકો વૃદ્ધ થાય છે ત્યારે તેઓ ભગવાનના ભજન ગાવાનું શરૂ કરે છે, પણ તમે પહેલેથી જ ભગવા વસ્ત્રો પહેરીને ફરો છો. તો મેં તેને કહ્યું કે મહાત્મા બનવાની શું ઉતાવળ હતી, આયુષ્ય ઘણું લાંબુ છે. ત્યારે સંન્યાસીએ મારા કથનનો જવાબ આપતા કહ્યું કે મને બીક લાગે છે. એટલે સંન્યાસીની વાતનો અર્થ એ હતો કે મૃત્યુ ક્યારે આવશે તેની કોઈ ખાતરી નથી. લોકો વૃદ્ધ અવસ્થામાં ભજન કરવા લાગે છે, પણ અહીં મૃત્યુ ક્યારે આવશે અને તેને ઘેરી લેશે તે એક ક્ષણ માટે પણ ખબર નથી. મરતા પહેલા માણસે તેના કલ્યાણ માટે જેટલું કરી શકે તેટલું એની સાથે જાય છે. એક રીતે જોવામાં આવે તો વૃદ્ધાવસ્થાનો કોઈ તબક્કો હોતો નથી. દરેકને વૃદ્ધ માનવા જોઈએ. વૃદ્ધાવસ્થા એ મૃત્યુ પહેલાનો તબક્કો છે, પરંતુ મૃત્યુ ક્યારે આવશે તે એક નાના બાળકને પણ ખબર નથી. આનો અર્થ એ છે કે તમારે નાના બાળકને પણ બાળક તરીકે ન વિચારવું જોઈએ, તમારે તેને વૃદ્ધ માણસ તરીકે માનવો જોઈએ. જ્યારે મૃત્યુ આવે છે ત્યારે તે વૃદ્ધ, યુવાન કે બાળક કોઈને જોતું નથી. મૃત્યુ જેને પણ આવે છે તે તેને લઈ જાય છે, પછી ભલે તે બાળક હોય કે યુવાન. એટલે ભગવાનના ભજન ગાવાનું બાળપણથી જ શરૂઆત કરવી જોઈએ. વૃદ્ધ અવસ્થા કોણે જોઈ છે? કોણ જાણે આપણે વૃદ્ધાવસ્થા સુધી પહોંચી શકીશું કે નહીં? આ તો સંન્યાસીએ કહ્યું હતું કે મને મૃત્યુનો ડર હતો, તેથી જ મેં આટલી નાની ઉંમરમાં સંન્યાસ લીધો. મને ખબર નથી કે મારું જીવન ક્યારે સમાપ્ત થશે, મને ખબર નથી કે મારો શ્વાસ ક્યારે બંધ થઈ જશે. મેં મારી યુવાનીમાં ઘણા લોકોને મરતા જોયા છે, તેથી જ મેં બીકના કારણે યુવાન અવસ્થામાં જ સંન્યાસ લઈ લીધો. તેથી મેં તેમને પૂછ્યું ત્યારે સંન્યાસી મહાત્માએ મને કહ્યું કે હું ખૂબ જ ડર અનુભવી રહ્યો છું.
હવે મને કહો કે સસરા, મેં અને સંન્યાસીએ શું ખોટું કહ્યું? પ્રિય દર્શકો, સાંભળ્યા પછી પુત્રવધૂના કહેવાથી આખી પંચાયતના લોકો સુકન્યાની બુદ્ધિમત્તાના વખાણ કરવા લાગ્યા. અહીં શેઠ પણ સમજી ગયા કે મારી વહુની વાતનો અર્થ એકદમ સ્પષ્ટ હતો, મેં તેને બિનજરૂરી રીતે ગેરસમજ કરી. ત્યારે સુકન્યા કહે છે, સસરા, મારી વાત હજી પૂરી નથી થઈ, આગળની વાતનો અર્થ હું તમને કહીશ નહીં, ધ્યાનથી સાંભળો. તો પુત્રવધૂએ જવાબ આપ્યો, હે પિતાજી, તે પછી સંન્યાસી મહાત્માએ મને મારી ઉંમર પૂછી, ત્યારે મેં તે મહાત્માને કહ્યું કે મારી ઉંમર દસ વર્ષની છે. પુત્રવધૂએ કહ્યું, પિતાજી, તમે આ શું કહ્યું? આનો શેઠે તરત જ જવાબ આપ્યો, હા, તમે આવું કહ્યું હતું. તમે સંન્યાસીને કહ્યું હતું કે તમારી ઉંમર દસ વર્ષની હતી, જ્યારે તમે અત્યારે તમે ત્રીસ વર્ષના છો. તમે સંન્યાસીને આ જૂઠ કેમ બોલ્યું? તમારા જૂઠાણા પાછળનો તમારો ઈરાદો મને સ્પષ્ટ જણાયો નથી. પછી તેણે કહ્યું, સસરા, થોડીવાર ધીરજ રાખો, હું પણ તમને કહીશ કે મેં તેને મારી ઉંમર કેમ કહી. મારી ઉંમર દસ વર્ષ કહેવાનું કારણ આ હતું, પિતાજી, જો કે હું અત્યારે ત્રીસ વર્ષનો છું, પણ હું આ ઉંમરને ઉંમર નથી ગણતો. હું મારી ઉંમરને માત્ર દસ વર્ષ જ માનું છું, કારણ કે આજથી દસ વર્ષ પહેલા મેં એક સંત પાસેથી ગુરુ દીક્ષા લીધી હતી. ત્યારથી મેં ભગવાનની પૂજા શરૂ કરી. દસ વર્ષ પહેલા મને ભગવાનની ભક્તિનું જ્ઞાન મળ્યું, મને તેમના કથા કીર્તનમાં રસ પડ્યો. ત્યારથી હું ભગવાન સાથે જોડાયેલો છું અને તેમને ઓળખું છું. મેં જેટલો સમય ભગવાનની ભક્તિમાં વિતાવ્યો છે તેટલો જ મારી ઉંમર સાર્થક છે. મારું બાકીનું જીવન વ્યર્થ વીતી ગયું છે. માણસ આ દુનિયામાં ઈચ્છે ત્યાં સુધી જીવી શકે છે, પરંતુ તેના જીવનનો એટલો જ ભાગ સફળ માનવો જોઈએ જેમાં તેણે પોતાની જાતને ભગવાનની ભક્તિમાં સમર્પિત કરી દીધી હોય. બાકીના જીવનમાં તે પ્રાણીની જેમ ખાય છે, ઊંઘે છે અને મોજ શોખમાં મગ્ન છે. આ કામ તો પ્રાણીઓ પણ કરે છે. આ ઉંમરને વ્યર્થ ગણવી જોઈએ. હું દસ વર્ષથી સત્સંગ સાથે જોડાયેલી છું, એટલે જ મેં પેલા સંતને મારી ઉંમર દસ વર્ષની કહી. હવે તમે જ કહો કે મેં તેમને શું ખોટું કહ્યું? પ્રિય દર્શકો, વહુનો આ જવાબ સાંભળીને શેઠ અવાચક જ રહી ગયા. સુકન્યાનો જવાબ સાંભળીને પંચાયતના લોકોએ વાહ કહ્યું. તેઓ કહેવા લાગ્યા, ધન્ય છે દીકરી, તું ખરેખર ખૂબ જ હોશિયાર છે.
ત્યારે વેપારીએ કહ્યું, અરે વહુ, તે તારી ઉંમર દસ વર્ષની કહી, આ તો સમજી શકાય, પણ તે તારા સાસુની ઉંમર આઠ વર્ષ કેમ કહી? તે તારા પતિની ઉંમર અઢી વર્ષ થવાનું કહ્યું કેમ કહી, જ્યારે તમારી સાસુની ઉંમર સાઠ વર્ષથી વધુ છે? પ્રિય દર્શકો, કૃપા કરીને અમને તેનો અર્થ સમજાવો. ત્યારે સુકન્યાએ કહ્યું, હે સસરા, હવે તમે મારી વાત ધ્યાનથી સાંભળો. જ્યારે સંન્યાસીએ મને પૂછ્યું ત્યારે મેં આવું કેમ કહ્યું? હે સસરા, જ્યારે હું મારા પિતાના ઘરેથી મારા સાસરે આવી હતી તે સમયે તમારા ઘરમાં ન કોઈ પૂજા હતી, ન કોઈ કથા સત્સંગ ન હતી, પણ મારા આગ્રહથી તે દિવસથી મારા સાસુ સત્સંગમાં જવા લાગ્યા, ભગવાનના ભજન સાંભળવા લાગ્યા અને ભગવાનના ભજન પણ ગાવા લાગ્યા. તેણીએ આ કરવાનું શરૂ કર્યું અને ભજન અને કીર્તન ગાતી વખતે તેમને સત્સંગ આપવાનું શરૂ કર્યું. સંતની વાત સાંભળીને મને ભગવાનની પૂજા કર્યાને આઠ વર્ષ થયા છે. તેથી જ્યારે સંન્યાસી મહાત્માએ મને પૂછ્યું ત્યારે મેં તેમને કહ્યું કે મારી સાસુ આઠ વર્ષની થઈ ગઈ છે. હવે કહો સીતાજી, મેં શું ખોટું કહ્યું? પુત્રવધૂની વાત સાંભળીને શેઠ બોલ્યા, તો આ વાત હતી, મને લાગ્યું કે તમે પાગલ છો. સુકન્યાએ કહ્યું કહ્યું પિતાજી, આ પ્રમાણે મેં મારા પતિની અઢી વર્ષની હતી, કારણ કે અઢી વર્ષ વર્ષ પહેલા અમારા સાસુએ તેના ઘૂંટણની સારવાર કરાવી હતી અને તે સમયે તે ચાલવામાં અસમર્થ. તે સમયે મારા પતિ મને અને મારી સાસુને મંદિરે લઈ જતા હતા. આ બહાને તેને ભગવાનના દર્શન પણ થયા. ધીરે ધીરે ભગવાનની ભક્તિમાં તેનો રસ વધતો ગયો. તો એવું માની લો કે મારા પતિનો પણ તે દિવસે જન્મ થયો હતો. તેથી જ જ્યારે સંન્યાસી મહાત્માએ મને પૂછ્યું ત્યારે મેં તેમને કહ્યું કે મારા પતિની ઉંમર અઢી વર્ષની છે. અને પિતાજી, અંતે જ્યારે તમારો કેસ આવ્યો ત્યારે મેં તમને કહ્યું કે તેઓ જન્મ્યા નથી, કારણ કે પિતા, તે દિવસથી હું મારા સાસરે આવીશું ત્યારથી મેં જોયું છે કે ન તો તમે કોઈની પાસેથી દીક્ષા લીધી છે કે ન તો તમે ક્યારે ભગવાનના મંદિરે કથા કીર્તન માટે ગયા છો, અને આજ દિન સુધી તમે કોઈને દીક્ષા આપી નથી, તમારા હાથથી દાન કર્યું નથી, તમે કોઈ પુણ્ય કાર્ય કર્યું નથી, તમે ધાર્મિક કાર્યોથી દૂર રહ્યા છો. તેથી જ મેં તમને કહ્યું હતું કે તમે હજી જન્મ્યા નથી, તમે તમારા જીવનમાં ક્યારે બે રૂપિયા પણ દાનમાં નથી આપ્યા. ત્યારે વેપારી કહે છે, ઓ વહુ, હું આખો દિવસ દુકાને બેસીને ધંધામાં વ્યસ્ત રહું છું, મને પૂજા કરવાનો કે ધાર્મિક ગીતો સાંભળવાનો સમય નથી મળતો.
હું તમારા ભવિષ્યની ચિંતા કરતો રહું છું અને તમે બધા છો. સુકન્યાએ જવાબ આપ્યો, તમે તમારા જીવનમાં ક્યારેય બે રૂપિયા પણ દાનમાં નથી આપ્યા. ગામમાં કોઈ ધાર્મિક કાર્ય હોય, ભગવાન અથવા ભાગવત કથા પર કોઈ ચર્ચા હોય, તમે તેના પર ક્યારેય ગયા નથી. તમે બેસીને પણ ક્યારેય ભગવાનનું ધ્યાન કર્યું નથી. તમે તમારા જીવનમાં ક્યારેય કોઈ તીર્થયાત્રા કરી નથી. જ્યારે તમે તમારા જીવનમાં ક્યારેય કોઈ ધાર્મિક કાર્ય કર્યું નથી, તો મારી દ્રષ્ટિએ તમારે સમજવું જોઈએ કે તમારો જન્મ થયો નથી. તેથી જ તે એક સંન્યાસી મહાત્માજીએ તમારી ઉંમર વિશે પૂછ્યું ત્યારે મેં સંન્યાસી મહાત્માને કહ્યું કે મારા સસરાનો હજુ જન્મ થયો નથી. પ્રિય દર્શકો, સુકન્યાના મોઢેથી આ વાતો સાંભળીને વેપારી ખૂબ જ શરમાઈ ગયો. આખી પંચાયતની સામે તેણે કાન પકડીને તેની વહુની માફી માંગી અને તેની વહુને કહ્યું, દીકરી, મેં તારા વિશે બહુ ખોટું વિચાર્યું હતું, મને માફ કરજો. તમારી વાત સાંભળીને એવું લાગે છે કે મને તમારા પર ગર્વ હોવો જોઈએ કે તમે ખરેખર ખૂબ જ હોશિયાર છો. પ્રિય દર્શકો, આ પછી શેઠે હાથ જોડીને બધા પંચોની માફી માંગી અને તેમની સાથે ઘરની અંદર ગયા. પુત્રવધુ ઘરે આવીને શેઠે પુત્રવધૂને કહ્યું કે દીકરી, આજે તે મારી આંખ ખોલી છે. હકીકતમાં હું હજી જન્મ્યો નથી, હવે મારે પણ જન્મ લેવો છે. સસરાની આ વાત સાંભળીને સુકન્યા કહ્યું, સસરા, આ તો બહુ સારી વાત છે. જ્યારે તમે જાગો છો ત્યારે સવાર થઈ જાય છે. આ પણ મોટી વાત છે કે ભલે તે વૃદ્ધાવસ્થામાં હોય, ઓછામાં ઓછું તે ભગવાન સાથે જોડાયેલું છે. નહીં તો લોકો આખી જિંદગી જમતા અને સૂતા ક્યારેય ભગવાનની પૂજા કરતા નથી. પ્રિય દર્શકો, બીજા દિવસે શેઠે તેના મુનિમને તેની પાસે બોલાવ્યો અને કહ્યું કે આપણા ગોડાઉનમાં જે અનાજ પડ્યું છે તેમાંથી એક ચોથો ભાગ બહાર કાઢો. તે અનાજ હું ગરીબ લોકોમાં દાન કરવા માંગુ છું અને પુણ્યનું કામ કરવા માંગો છો. ત્યાર પછી સુકન્યાના સસરાએ બીજા દિવસે આખા ગામના ગરીબ વ્યક્તિઓને અનાજ વહેંચ્યું અને ત્યારે સુકન્યાએ તેની સાસુને કહ્યું કે જાઓ, તમે બધી મહિલાઓને ભેગી કરો જેઓ ભજન કરે છે. પછી એક બાજુ સુકન્યાના ઘરમાં Bhajn kiratan ચાલુ રહ્યું અને સુકન્યાના સસરા આખા ગામમાં દાન કરવા લાગ્યા. કન્યાની સાસુએ પૂછ્યું કે બેટા, તમે આજે ભજન કેમ બોલાવ્યું છે? ત્યારે સુકન્યાએ કહ્યું, સાસુમાં, આજે અમારા સસરાનો જન્મ થયો છે, તેથી જ આપણે આ સત્સંગ કરવું જોઈએ અને ભગવાનનું નામ લેવું જોઈએ. તો મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો. સાથે જ આવા જ વધુ વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.